આજે આપણે લીંબુથી બનતું 2 જ મિનિટમાં એક શરબત બનાવવાના છે, જે બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. એક વાટકી લઈ લઈશું આપણે, એની અંદર મેં 2 ચમચી ખાંડ લઈ લીધી છે. હું અત્યારે એક ગ્લાસનું માપથી બનાવું છું. તમારે જેટલા ગ્લાસ બનાવવાના હોય ને એ ગ્લાસથી તમારે એ માપથી તમારે બનાવી લેવાનું છે. હવે આને ઓગાળીને એનું હું સિરપ તૈયાર કરી લેવાની છું. આ રીતે સરસ આપણી ખાંડ ઓગળે ને ત્યાં સુધી આપણે બીજું પણ તૈયાર કરી લઈએ. હવે મેં અહીંયા એક લીંબુ લઈ લીધું છે અને થોડા ફુદીનાના પાન ધોઈને લઈ લીધા છે. હવે આપણે એને કટ કરી લેવાનું છે અને એની અંદર જે બિયા રહેલા હોય છે ને એને આપણે કાઢી નાખવાના છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ આ શરબત બનીને તૈયાર થઈ જાય છે અને બજારમાં mojito તરીકે પણ ઓળખાય છે. તમે બજારમાં જશો ને તો આને mojito કરીને આપણે કહીએ ને ત્યારે આપણા શરબત આપવામાં આવે છે, જે 2 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો મેં અડધું લીંબુ વાટકીમાં કટ કરી લીધું છે અને થોડા ફુદીનાના પાન નાખી દીધા છે. હવે આપણે એને સરસ આવી રીતે હલકા હાથે થોડા અધકચરા વાટી લેવાના છે. સહેજ પણ વાર નથી લાગતી ફ્રેન્ડ્સ, 2 મિનિટમાં જ બની જશે. હવે ગ્લાસની અંદર આપણે એડ કરી દેવાનું છે. પછી જે સુગર સિરપ બનાવ્યું છે ને આપણે એને એડ કરી દેવાનું છે. બસ, ક્યારેક તમે બહારથી આવ્યા હોય તાપમાં તો આ રીતે બનાવીને પીશો ને તો આ 2 મિનિટમાં જ ફક્ત બનીને તૈયાર થઈ જાય છે ને સહેજ પણ તમને સોડા હોય ને આપણે બજારમાં જે મળે છે એ સોડાનો ઉપયોગ કર્યો છે મેં અહીંયા. તમે પાણીથી પણ બનાવી શકો છો. હવે આપણે અંદર સોડા એડ કરવાની છે એટલે તૈયાર છે આપણું ફક્ત 2 જ મિનિટમાં બજારમાં જે મોંઘા ભાવના mojito મળે છે ને એ mojito કે પછી તમે લીંબુનો શરબત પણ આને કહી શકો છો. બહુ જ સરસ એનર્જી આ એક ડ્રિંક છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. શરીરને બહુ જ સરસ એનર્જી આપે છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.